સુરતમાં સુવાળા સંબંધો બાંધવા માટે હાલ ઓયો હોટલમાં જવાનું યુવાનોની ચલણ વધી ગયું છે, ત્યારે ડિંડોલી વિસ્તારમાં આવેલી ઓયો હોટલમાં યુવક યુવતી સાથે ગયો હતો અને ત્યાં દરમિયાન અંગત પળો માણ્યા બાદ યુવક હોટલની રૂમમાં જ યુવક પલંગ નીચે ઢળી પડ્યો હતો, જ્યાં તેનું મોત થયું હતું. આ અંગે હોટલના સંચાલકોએ જાણ કરતા જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી. ડાઇંગ મિલમાં કામ કરતો સત્યાવીસ વર્ષીય મોહમ્મદ જહાંગીર અચાનક જ છાતીમાં દુખાવો થતાં ઘટના સ્થળે ઢળી પડ્યો હતો. સાથે કામ કરતા લોકો દ્વારા એકસો આઠની જાણકારી કરી હતી અને ત્યારબાદ એકસો આઠ ઘટના સ્થળે આવી મૃતકનું સારવાર કરી હતી. જોકે ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. સચિન જીઆઈડીસી પોલીસે મૃતકને પીએમ ખાતે મોકલી વધુ તપાસ હાથ ધરી હતી. કુતુબુદ્દીન અંસારીએ કહ્યું કે રામેશ્વર કોલોની સચિન જીઆઈડીસીમાં રહેતો હતો અને જહાંગીર નવ વાગે ડ્યુટીમાં ગયો હતો, ત્યારબાદ આવીને સૂઈ ગયો હતો. તેના લગ્ન નથી થયા. ત્યારબાદ આ પ્રકારની દુર્ઘટના સર્જાઈ હોવાથી તેને એમ્બ્યુલન્સમાં સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો, જ્યાં તેને મૃત જાહેર કરાતા પીએમની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.